નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે વડોદરા શહેર ગોત્રી સેવાસી રોડ બ્લોક નંબર નવ્વાણું સર્વે નંબર એકસો ચૌદ એકસો સત્તર ટીપી સ્કીમ નંબર ત્રણ સેવાસી વાળી જમીનમાં સ્થાનિક કોઈ ઇસમો માટી પુરાણ કરતા હોય જેની નજર અમો અમારો રિપીટ રિપોર્ટર જિગ્નેશ દરજીની પડતા સદર જગ્યાએ અમે જગ્યાએ કામ કરતા મજૂરોને પૂછતા કે આ સરકારી જમીનમાં તમે જે કાંઈ કરતા હોય તેની સરકારશ્રીની કોઈ મંજૂરી લેવામાં આવેલી હોય કે કેમ, પરંતુ કામ કરતા ઈસમો કંઈ બોલેલા નહીં જેથી સરકારી મિલકતમાં ગેરકાયદેસર ઉપયોગમાં લેતા હોય તેનો અમો વિડીયો ઉતારતા હોય તેની જાણ કામ કરતા વ્યક્તિઓએ કોઈને કરતા દુર્ગા ઓરા બિલ્ડરનો અમારો મોબાઈલમાં ફોન આવેલો અને અમને જણાવેલ કે ભાઈ તું જે હોય તે જગ્યા છોડીને ભાગી જા, નહીં તો તને ખૂબ માર પડશે તેવી ધાક ધમકીઓ આપવામાં આવી હતી અને સરકારી મિલકતમાં અમે મન ફાવે તેમ કરીએ તેમ કંઈ કરવાની જરૂર નથી, જો વિડીયો પ્રસારણ કરશો તો જોવા જેવી થશે તેવી પણ ધમકીઓ આપવામાં આવી હતી. ત્યારબાદ કામ કરતા એ સમયે અમારો પણ વિડીયો ઉતારવામાં આવેલો હોય સ્થાનિક રહીશોના જાણે મુજબ આ જગ્યા સરકારી પડતર હોય અને આ લોકો ખોટી રીતે પોતાના સ્વાર્થ માટે ઉપયોગમાં લેવા માંગતા હોય તેમ જાણવા મળેલ જેથી સરકારશ્રીના લાગતા વળગતા અધિકારીશ્રીઓએ સદર સરકારી મિલકત બાબતે તાત્કાલિક તપાસ કરવા સ્થાનિક રહીશોને માંગ છે. રિપોર્ટર જિગ્નેશ દરજી, Patvi Gujarati News.
બીજી વસ્તુ કે નર્મદા નિગમ એની જગ્યામાં બી આ ચાલી રહ્યું છે કામ. ટોયલેટ બી કેટલાક વર્ષથી બે વર્ષથી બંધ છે, એને તોડવાની રજૂઆત કરેલી છે. આ રોડ આ રોડ બી ગેરકાયદેસર કેટલા ખાડા પડી ગયા છે, કોઈ કાર્ય કરાવતા નહીં બિલ્ડર તરફથી. અને એની આવવા જવામાં પબ્લિકને બહુ હેરાનગતિ થાય છે.
અને રિક્વેસ્ટ કરી છે તો
કેટલી વાર રિક્વેસ્ટ કરવા થતી તોય સાંભળતો નથી બિલ્ડર અને દાદાગીરી કરે છે. નર્મદા નિગમની જગ્યા પર ગાર્ડન બનાવવા માટે અમે ના પાડી તોય છતાં અને દાદાગીરી ચાલુ છે ભાઈની. અને એના માણસો ત્રણ ચાર મોકલેલા છે, એ બી અમારો વિડીયો ઉતારે છે, એનો વાંધો નથી, બરાબર.
માણસો બતાવો ગયેલા છે.
તઈ ચલો
ના ના
ચલો.
અમારી પાછળ દેખાતું ટોયલેટ ગેરકાયદેસર બાંધેલું છે. એમને ચાર પાંચ વખત રિક્વેસ્ટ કરવા છતાં બી સાંભળતા નથી, તોડવા માટે કીધેલું છે. અહીંયા લેડીઝ પાછળ પીપળો છે, એની પૂજા કરવા આવે છે અને ન્યુસન્સ જ એક જાતનું. તો બસ.
અમે તોડવા માટે રિક્વેસ્ટ કરી કેટલી પણ એક્શન લેતા નથી.
બસ બહુ થઈ.